હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું દાલ ફ્રાય jeera rice. તો તેના માટે મેં એક બાઉલ તુવેરની દાળ લીધી છે. તેને આપણે 2થી 3 પાણીથી વોશ કરીને બાફી લેવાની છે. એક બાઉલ રાઈસ લીધા છે, તેને મેં 1 કલાક પહેલાં પાણીમાં પલાળ્યા છે. આદુ, મરચી અને લસણની પેસ્ટ લીધી છે. લીલા ધાણા છે. એક બાઉલ કટ કરેલા ટામેટાં છે. ઝીણા સમારેલા કાંદા અને મસાલા લીધા છે, જે જીરા રાઈસ અને દાલ ફ્રાયનો વઘાર કરવા માટે. 2 સૂકા લાલ મરચાં, 2 તમાલપત્ર, 2 તજના ટુકડા, 3થી 4 લવિંગ અને જીરું. તો સૌથી પહેલાં આપણે આ દાળને બાફી લઈએ. 3 વિસલ થાય કુકરમાં ત્યાં સુધી આપણે દાળને બાફવાની છે અને દાળ બફાય ત્યાં સુધીમાં આપણે જીરા રાઈસનો વઘાર કરી લઈએ. કુકરમાં આપણે 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ ગરમ થાય પછી આપણે વઘાર કરીશું. તો હવે આપણું આ તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં 3 લવિંગ, 2 તજના ટુકડા, 2 તમાલપત્ર અને 1 સૂકું લાલ મરચું નાખીશું. થોડું સંતળાય પછી આપણે જીરું એડ કરીશું. 1 ચમચી જીરું લીધું છે. હવે આપણે જે 1 કલાક પહેલાં જે રાઈસ પલાળ્યા હતા તે એડ કરીએ. તો મેં આ એક બાઉલ રાઈસ લીધા છે, તો આપણે તેમાં 1.5 બાઉલ જેટલું પાણી એડ કરીશું. 1.5 બાઉલ પાણી આપણે એડ કરી દઈએ ને 1 ચમચી આદુ અને મરચીની પેસ્ટ એડ કરીશું. સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને હવે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી અને કુકરનું ઢાંકણ ઢાંકી દઈએ. ઢાંકણ ઢાંકીને આપણે 1 વિસલ થાય ત્યાં સુધી થવા દેવાના છે. અને હવે આપણી દાળ પણ બફાઈને રેડી છે, તો આપણે દાલ ફ્રાયનો વઘાર કરી લઈએ.
તો તેના માટે મેં એક મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકેલું છે અને તેલ ગરમ થાય પછી તેમાં આપણે મેથી એડ કરીશું. આ સૂકું એક લાલ મરચું, 2 તમાલપત્ર અને 2 તજના ટુકડા એડ કર્યા છે. 7થી 8 મીઠા લીમડાના પાન એડ કરીશું અને 1 ચમચી આપણે રાઈ જીરું એડ કરીએ. મસાલા થોડા સંતળાય પછી તેમાં આપણે કાંદા એડ કરીશું, ઝીણા કટ કરેલા. કાંદા સોફ્ટ થાય પછી એમાં આપણે ટામેટાં એડ કરીશું. તો હવે આપણે ઝીણા કટ કરેલા ટામેટાં એડ કરીએ. હવે કાંદા અને ટામેટાને મિક્સ કરી લઈએ. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરીએ. અડધી ચમચી હળદર પાવડર એડ કરીએ. 1 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી ગરમ મસાલો એડ કરીએ અને 1 ચમચી આદુ મરચી અને લસણની પેસ્ટ એડ કરીએ અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે તેમાં બાફેલી તુવેરની દાળ એડ કરીશું. દાળમાં થોડું પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે 2 ચમચી લીંબુનો રસ એડ કરીએ અને એક મોટી ચમચી આપણે ખાંડ એડ કરીશું. તેને પણ મિક્સ કરી દઈએ. તો હવે 7થી 8 મિનિટ સુધી આપણે ઉકળવા દઈએ અને ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરીશું. તો આપણે દાલ ફ્રાય રેડી છે અને આપણા જીરા રાઈસ પણ બનીને રેડી છે. દાલ ફ્રાયને આપણે સર્વ કરીએ. તમે જોઈ શકો છો કે દાલ ફ્રાયનો કલર એકદમ સરસ આવ્યો છે. હવે જીરા રાઈસ સર્વ કરીએ અને ઉપરથી લીલા ધાણા નાખીને ગાર્નિશ કરીએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.